કિનેર પેડવા છે લાઈન પર બોલેનો એટલે તો કે ફોટો ₹70000 ओए एक ही देखिए कटिया पेटी नहीं है और बिना एक अगर कर नहीं चाहिए चल नहीं लो बाजार जाओ अभी जो यहां जन्म की करवाना आप का क्या है नापे जाने मत कपड़ा सारा भाड़े फिर एक देखा करता है બચું ભરાઈ ગયો મનપચ્છન ભરાઈ ગયો મેં હા બચું ભરાઈ ગયો આઈટ ભરાઈ ગયો જો રૂટે બહુ રડાયો જો મેરા ભરાઈ ગયો અને આવી રીતના આઈટ ભરાઈ ગયો લસકા આતો આ રોડે હવે બહુ થઈ ગયું ચલો ભાઈ ઉપર

બનાવું છે પેલું ક્રિઝર ઉપર આખાનું ડેવલપમેન્ટ આપેલું પણ એ નહીં થઈ શકતું અમુક જે કહ્યું છે કે આપણે પાડી નાખીશું આ ડેવલોપમેન્ટ છો ત્યારે એ પેલી સામે જે દેખાય છે ને એ સ્કૂલ છે પત્રાવાળી એ પાડી નાખો રહેવા માટે તો આપણે જાય સવારે જે કામે જાય ને કોન્ટ્રાક્ટરો જે ડરિયા બી બે હજાર નડિયાદ સિટીમાં સ્વચ્છતાનો સત્યાગ્રહ નડિયાડનો આગ્રહ આ ઝુંબેશની શરૂઆત થઈ છે અને આમ આ ઝુંબેશમાં એક્ટિવ રીતે ધારાસભ્યશ્રી નડિયાડની આગેવાનીમાં નગરપાલિકા નડિયાડ અને જિલ્લા વહીવટી તંત્રના બધી પાંખો આ અભિયાનમાં જોડાય છે અને આપણો એક જ હેતુ છે કે નડિયાડ જે સાક્ષર નગરી છે એને સ્વચ્છતામાં પણ અગ્રેસર થાય આ ગૌરવ આપણે વાપસ લાવવાનું છે અને એકમાત્ર હેતુ એકલા ધારાસભ્યશ્રી કરે નગરપાલિકા પ્રમુખ કરે ડીડીઓ સાહેબ કરે આ શક્ય નથી આમાં દરેક પ્રજાજનનો એક્ટિવ સહકારની ખૂબ જરૂરી છે લોકતંત્રના ચોથા સ્તંભ મીડિયાના પણ ખૂબ સહકારની જરૂર છે ખોટું થાય છે આપણે બધા જોઈએ છીએ પણ જે આપણે ખોટું રે સારા કરવા માટે જે શરૂઆત થઈ છે એમાં આપ લોકોના સપોર્ટની ખૂબ ખૂબ જરૂર છે આજે ખૂબ સરસ અભિયાન થયું છે પ્રજાજનો તરફથી ખૂબ સારા અમે અભિપ્રાય પણ મળ્યા છે અને આ કાર્યક્રમ આપણે સતત ચાલુ રહે અને નડિયાદ સ્વચ્છ અને સાક્ષર નગરીને જે એનો વિરુદ્ધ છે એ આપણો કાયમ રહે એ માટેનું અભિયાન છે ધન્યવાદ તારીખ નડિયાદની અંદર શરૂ કરવામાં આવે કલેક્ટરશ્રીએ મને સૂચન કર્યું કે આપણે સૌ ભેગા થઈ અને નડિયાદની અંદર એક મહિના સુધી સ્વચ્છતાનું અભિયાન ઉપાડીએ લોકોને જાગૃત કરીએ લોકો બહાર કચરો ના નાખે લોકો કચરો એમની કચરા પેટીમાં જ નાખે કચરા પેટી રાખવાનો આગ્રહ રાખે અને એની અંદર નગરપાલિકાની આખી ટીમ પ્રમુખ અમારા જિલ્લા પંચાયતના ડીડીઓ શ્રી કલેક્ટર શ્રી આ તમામ અધિકારીશ્રીઓ અને નગરપાલિકાનો તમામ સ્ટાફ નગરપાલિકાના સભ્યો સહિત અમારા શહેર સંગઠનના સભ્યો સહિત તમામ સ્વૈચ્છિક સંસ્થાઓએ આમાં સાથ આપ્યો છે અને આમાં ખૂબ મોટો સાથ મળ્યો છે મને કહેતા એ આનંદ થાય છે કે વીસમી તારીખથી અભિયાન શરૂ થયું છે એક દિવસ છોડીને દરેક દિવસ હું હાજર રહ્યો છું અને હું જે કર્મચારીઓ છે એને પૂરેપૂરો સપોર્ટ કરી અને નડિયાદ સ્વચ્છ કેવી રીતે બને અને સૌથી વધારે ગંદકી જે જગ્યાએ હોય ત્યાંથી એ ઉપાડી લઈ અને ટ્રેક્ટરો મારફતે અથવા ટ્રક મારફતે અમે ઉપાડવાનું કામ કરી રહ્યા છીએ સાથે સાથે ડોર ટુ ડોર અભિયાન નગરપાલિકાનું ચાલુ છે તો મારી પ્રજાજનોને નમ્ર વિનંતી છે કે તમે કચરો બહાર રોડ ઉપર ના નાખો તમારે ત્યાં કામ કરવાવાળા બેન અથવા ભાઈ હશે તો બાર એક વાગે ઘરે છૂટતી વખતે જે કોથળીઓની અંદર કચરો ભરીને છૂટો રોડ ઉપર નાખવામાં આવે છે એ બિલકુલ બંધ કરજો અને ઘરે કચરાપેટી રાખી એમાં ભરો અને એક દિવસ કદાચ કચરો લેવા ના આવે તો બીજા દિવસે કચરો લેવા આવશે એ પણ અમે જોઈશું અને એનું ધ્યાન પણ રાખીશું અને અહીંયા ચીફ ઓફિસર હાજર જ છે તો એમને પણ અમે કહીએ છીએ કે કચરો લેવા ડોર ટુ ડોરના સાધનો એ દરેક જગ્યાએ જાય કોઈ જગ્યા બાકી ના રહે અને કોઈ પ્રજાની ફરિયાદ ના આવે એ જોવા માટે હું એમને આગ્રહપૂર્વક કહું છું અને સાથે સાથે પ્રમુખ અને નગરપાલિકાના સૌ સભ્યોને તેરે તેર વોર્ડની અંદર સ્વચ્છતા માટે સૌ આગ્રહ રાખે અને એના માટે ડોર ટુ ડોર અભિયાન ચલાય અને દરેક જગ્યાએ કચરાપેટી છે કે નહીં એની તપાસ કરે અને હવે પછીથી જે કચરાપેટી નહીં રાખે એને દંડને પાત્ર બનશે અને નગરપાલિકા દ્વારા દંડ કરવામાં આવશે બીજું એક પ્રજાજનોને એક બહુ મોટી ગેરસમજ છે એ પ્રજાની ગેરસમજ હું તમારા સૌ મીડિયાના માધ્યમોથી દૂર કરવા માગું છું એ લોકોને એવું છે કે કચરો રસ્તાઓ સાફ કરવા માટે વારવા માટે કર્મચારીઓ આવે પણ પાંચસો કિલોમીટર ઉપરના રસ્તા નડિયાદના થઈ ગયા એટલે એટલા સફાઈ કામદાર હવે રાખી શકાય એમ નથી પ્લસ જ્યારે ગુજરાત સરકાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એ ડોર ટુ ડોર કચરો લેવા માટેના જે નિયમો કર્યા છે એ નિયમો અનુસાર હવે ડોર ટુ ડોર કચરો ઝુઘરાવાનો રહે છે રસ્તા સફાઈ કરવા માટેના રહેતા નથી અમે કરીએ તો મુખ્ય માર્ગો સફાઈ કર્મચારીઓ દ્વારા કરાવવાના છીએ તો આ સૌ લોકો નોંધ લે અને આની ગંભીરતાપૂર્વક આગ્રહ જે સ્વચ્છતાના આગ્રહ માટે અમે વિનંતી કરીએ છીએ એને માન આપી અને આપણે સૌ કચરો પોતાની કચરાપેટીમાં નાખી અને છેલ્લે નગરપાલિકાના લેવા આવતા ટ્રેક્ટર અથવા સાધનોમાં નાખીએ એવી આગ્રહ ભરવી વિનંતી છે